સકલ ચરિત કહી પ્રભુ સુનાવ, ચરણ બાંધી પયો દિશ જાવ.
થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડુંક નેટ ચોટતું હતું મિત્રો.
નિજ પવન તનુ સિદ્ધિ સુગ્રીવ જાહી હનુમત ભાઈ.
ચાલો ફરી લાઈવમાં આવી ગયા છે, બધા મિત્રો જોડે જાઓ મિત્રો.
યહ ચરિત કવિ મનહર યથા તુલસી ગાવય. સુખ ભવન સારું સાય સામન.
આજ છે ગાંધી મંદિર મિત્રો.
સુશાંતિ રઘુપતિ ગુણ તનો તજી સકલ આસ ભરોસ.
ચાલો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવશો મિત્રો તમને,
ગાવહિ સુનહિ સંતન સત મનાઓ, ગાવહિ સુનહિ સંતન સત મનાઓ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સકલ સુમંગલકારી પ્રભુ રાય ગુણ ગાઓ. સાદર સુનહિ કૈ કરહિ ભવ સિંધુ નાદલ ગાઓ. સાદર સુનહિ કૈ કરહિ ભવ સિંધુ
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે અત્યારે આપણે.
ઈશ્વર રામ હરિમાન હે સકલ કવિ કૌશિક સાય પંચમ હો
તમે જોઈ શકો તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે મિત્રો, સાવ નજીક.
શ્રી રામ જય રામ જય જય રામ.
સવાર સવારમાં સાવ નજીકથી દર્શન કરાવીશું તમને મિત્રો.
મંગલ ભવન મંગલ હાઉ, જય શિવ હાઉ. વંદાવ તુલસી જય ચરણ દીન કિનૌ જગ કૌ.
ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. પછી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના બધા મંદિરના દર્શન કરાવીશું તમને.
કવિ સમૂહ જગ લિખો પ્રગટાઓ સબ જગાઓ. શ્રી રામ જય રામ જય જય રામ.
તો જોઈ શકો તો અત્યારે ટ્રાફિક છે નહીં મિત્રો, સાવ ઓછી ટ્રાફિક છે અને સાવ નજીકથી દર્શન કરવા મળે છે અત્યારે આજે આપણે.
શ્રી રામ જય રામ જય જય રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ.
તમે જોઈ શકો તો સાવ નજીક આવી ગયા છે અને બધા મિત્રોને જણાવો કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
બીજા મંદિરના પણ દર્શન કરાવશે તમને. પરમાર મહેશભાઈ, થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે પહેલાં લાઈવ હતું બંધ થઈ ગયું હતું, ફરી પાછું લાઈવ મૂક્યો છે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
મહેશભાઈ ગુડ મોર્નિંગ, બાપા સીતારામ બધા મિત્રોને. ચાલો તો અત્યારે ગાંધી મંદિરે છીએ મિત્રો, પછી સમાધિ મંદિરે જશું, પછી ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
તમે જોઈ શકો તો અહીંયા દાદા બેઠા છે, લાઈવ ગાઈ રહ્યા છે, બોલી રહ્યા છે.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
અને આ છે બાપાનો ધૂણો. અત્યારે સાવ નજીક છીએ આપણે મંદિરની, બાપાના ફોટાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો તો સમાધિ મંદિરે જઈએ, એના પણ દર્શન કરાવીએ મિત્રો તમને.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અત્યારે જો ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો, અત્યારે ટ્રાફિક જોવા મળતું નથી.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો તો આગળ જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન હે રામ.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યાં પણ આપણે પહોંચી ગયા છે. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને.
પતિત પાવન હે રામ. શ્રી રામ જય
આ છે સમાધિ મંદિર મિત્રો, તમે જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય
અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છીએ મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયોની નોટિફિકેશન મળી રહ્યા. અને સવારે અને સાંજે બંને ટાઈમ આપણે આઠ વાગે લાઈવ વીડિયો મૂકીએ છીએ, તો તમારો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે પણ. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું તમને.
મંગલ ભવન મંગલ
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ. હજી થોડીક લેટ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે, તો ઝડપથી બધા મંદિરના દર્શન કરી દઈશું મિત્રો.
વિમલ જસ જોદાય
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ ધીમે ધીમે.
સુમિલા પવન કુમાર કરહુ વિચાર કરો
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છીએ આપણે ધીમે ધીમે.
જય હનુમાન જ્ઞાન
તમે જોઈ શકો તો આ ધ્યાન મંદિર છે મિત્રો. પેલા અહીંયા બ્લોક નહોતા, પેલા મંદિર થોડુંક નીચે હતું ખાડામાં, પછી અહીંયા બ્લોકને એવું નાખીને વ્યવસ્થિત ચારે આખા મંદિરમાં બ્લોક બ્લોક નાખી દીધા છે.
મહાવીર વિક્રમ બજરંગ બલી વાન શંખ કંચન વરણ વિરાજ
એક પણ જગ્યાએ ધૂળ જોવા મળતી નથી, આખા મંદિરમાં બ્લોક નાખેલા છે મિત્રો.
જય હાથ વજ્રાજિતા વિરાજતા
ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે. તમે જુઓ તો સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારે સવારના પોરમાં.
આપ મહાજગવંદન સિયાવર સો હરિ રામ રામ કાજ કુમાર.
આ છે ધ્યાન મંદિર મિત્રો.
પ્રભુ ચરિત્ર સુન બૈભવ સિયા રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા.
બધા જ મિત્રોને બાબા સીતારામ મિત્રો. ચાલો તો વડમાં પણ દર્શન કરાવીશું તમને મિત્રો.
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવો, વિકટ રૂપ ધરી લંક જલાવો, ભીમ રૂપ ધરી અસુર રામચંદ્ર કે કાજ સવારો. સંજીવન લખન જીઆવે શ્રી રઘુબર શ્રી રઘુપતિ કહે કહી ਬਹੁਤ બડા મમ પ્રિય ભરત સમ ભાઈ.
નવા મિત્રો જોડાઈ ગયા છે. તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો તમને બાપાના દર્શન થઈ શકતા હશે.
સહસ્ર બદન તુમાર યશ ગાવસ કઈ રેવત કંદન.
વડની અંદર બાપાના પણ દર્શન કરાવી તો લાઈવમાં બન્યા રહેજો.
સંકાદિક બ્રહ્માદિ નારદ સારદ સહિત, નારદ સારદ સહિત હૈસા સબ કુબેર દિગપાલ જહાં તે કવિ કોવિદ કહી કવિ કવિ કોવિદ કહી કવે તુમ ઉપકાર હરિ ભય
શૈલેષભાઈ, બાપા શ્રીરામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવી જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
માનવ મંત્ર વિભીષણ લંકેશ્વર ભય શરણ રામ, લંકેશ્વર ભય સબ જગ જાના.
આ મંદિરની પાછળનો વડલો છે, તમે જોઈ શકો તો અહીંથી ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
યુગ સહસ્ર યોજન પર ભાનુ લીલ્યો તાહે
કેતનભાઈ, બાપા સીતારામભાઈ,
પ્રભુ મુદ્રિકા મેલી મુખ જલ લાલ ગાય અચરજ લાગ સંતાન
એ ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે અને બાપાના સાક્ષાત દર્શન થતું એવું લાગી રહ્યું છે.
રામ દ્વાર
પણ ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે મિત્રો.
જુગ પૈસા પ્રભુ
ચાલો મિત્રો, તો બીજા મંદિરના પર દર્શન કરી આવ્યા. આજે થોડુંક લેટ થઈ, ઝડપ રાખશું દર્શન કરવામાં અને તમારો પણ ટાઈમ ન ખોટી થાય. આ પાછળનો ભગીર સ્વામી મિત્રો છે. ચાલો મિત્રો, ગાંધી મંદિરે જઈએ, ત્યાંથી બાપાના દર્શન કરીએ ગાંધી મંદિરે. નવા મિત્રોને આપણા લાઈવમાં દસ થી પંદર મિનિટ જ લઈએ છીએ, દસ મિનિટ દર્શન કરી શકો અને બધા મંદિરના દર્શન થઈ જશે. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. અત્યારનો ટ્રાફિક એક બિલકુલ જોવા મળતો નથી ટ્રાફિક.
રામ અસુર નિકંદન રામ દુલારો અષ્ટ સિદ્ધિ નવનિધિ લાવ અસબર દીન જાનકી મા રામ રસાયન તુમાર પાસ સદા રહો રઘુપતિ કે સદા રઘુપતિ કે દાસ.
ચાલો, તો આ ગાંધી મંદિર છે. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો, સાવ નજીકથી દર્શન કરાવી દઈ તમને નવા મિત્રોને.
મહારામ ગોપાલ જન્મ જન્મ કે દુઃખ વિસરણ અંતકાલ અમરપુર ધામ જહાં જન્મે હરિ ભક્ત કહો, જહાં જન્મે હરિ ભક્ત કહો.
આ છે બાપાજીનું મંદિર. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈશું, મોટા મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રોને બાપા મિત્રો.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો.
તમે જોઈ શકો તો આજુબાજુની આજની ટ્રાફિક જોઈ શકો છો તમે. ચાલો, તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, આજે એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો. અને નવા મિત્રોને જાણો કે સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ આઠ વાગે. તો તમારો ટાઈમ હોય મિત્રો, તમે આઠ વાગે રાત્રે અને સવારે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો દર્શન માટે. અને નવા મિત્રોને જણાવો કે નવી આપણે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા લાઈવ વિડીયો રોજના મૂકીએ છીએ, રોજના સવારે અને સાંજે બંને ટાઈમ. જો આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને બીજા મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો, જેથી કરી તે પણ ઘરે બેસીને દર્શન કરી શકે બાપાના. ચાલો મિત્રો, લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને. બાપા એટલે સુધી રાખીએ. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બાપા આજે થોડુંક થઈ ગયેલું છે અને થોડીક ઉતાવળ છે, એટલા માટે એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા જોડા માટે ખૂબ ખૂબ આભાર. સાંજે આઠ વાગે ફરી લાઈવમાં મળીશું મિત્રો. બધા મિત્રોને બાપા.